વીજબા, મારી માતાજીના કપરા કોપમાંથી મારા દીકરાને ઉગારવાનો કોઈ માર્ગ ચીંધો ને.
માર્ગ તો છે, પણ ત્યાં જવું તારું ગજું નથી.
મારા દીકરાને સાજું કરવા હું ગમે ત્યાં જઈશ માં.
જાણ્યું છે, અહીંથી ઉત્તરાદી દિશામાં એક શીતળા માતાનું મંદિર છે. એના થાનકે જવાથી શીતળા માતાનો કોપ શમી જાય છે. પણ ત્યાં ગયેલ ભાગ્યે જ કોઈ પાછું ફર્યાનું સાંભળ્યું છે. પણ ત્યાં ગયેલ ભાગ્યે જ કોઈ પાછું ફર્યાનું સાંભળ્યું છે.
હાલો કાકી, જાવું છે ને શીતળા સાતમના મેળે?
ક્યાં?
હા હા બેટા, કીધું તું, પણ ભાઈલાને ઠીક નથી, પછી કેમ કરીને મેળે જવાય?
પહેલા હા કીધી, હવે ના કયો છો? ભાઈ તમારો દીકરો છે તો હું તમારી દીકરી નથી?
ચંપા બેટા, એવું ન બોલાય. જો તો ખરી, તારો ભાઈલો કેટલો રીપાય છે.
હે? હા હા, ભલે કાકી, ભાઈ સારો થઈ જાય પછી મેળે જશું. તો પછી આ નવા લુગડા કાઢી નાખું?
બચારી ચંપા, એનો આપ જેવો એક નિહાહો મારા રહ્યા છે સુખને બાળીને ખાક તો નહીં કરી નાખ્યો ને? પણ મારા દીકરાનું શું? એક ભૂલ કરીને ફૂલની કલી જેવો છોકરો ભરખાણો. હવે ચંપાનો નિહાહો લેવાની બીજી ભૂલ કરમાં. વીજબા, વીજબા, આ ગગલાને તમને સોંપું છું. તમે જ એને ઔષધનો લેપ કરજો. હું ચંપાને મેળામાં લઈ જાઉં છું.
પણ
કઈ નહીં વીજબા, ચંપાનું મન ભાંગવાની હવે મારામાં હામ નથી.
ભલે ગંગા, પણ જતા જતા કીડીને કીડિયારું પૂછજો અને પારેવડાને ચણ નાખતા જજો. પારકા જણા કાજે પોતાના પેટને પડતું મેલે એ નારી નારી નહીં પણ નારાયણી છે. ધન્ય છો તું ગંગા, માં શીતળા તારું પેટ ઠારો.
તારા શીતળા મને કે તારા ગગાને બદલે મને બોલાવી લે.
કહું છું થોડું ખાઈ લો.
ગંગા, તારા ગગાને ખાઈને મારું પેટ ભરાઈ ગયું છે. આ લખો લખો માણસમાંથી રાખ થઈ ગયો છે, રાખ.
તમને મૂકીને મેળે ગઈ હતી, એનું ખોટું લાગ્યું. હું તો ચંપાનું મેળું ભાંગવા મેળે ગઈ હતી.
એની મને જાણ છે ગંગા, જાણ છે. પણ મેં અભાગ્યાએ પણ ખૂબ પાપ કર્યા છે. મને એમ કે જુગારમાંથી પૈસા કમાઈ મોટાભાઈનો કરજો ચૂકવી આપીશ, પણ આ પારધીની જાળમાં હું જ ફસાણો. આ જુગાર જેવો જમ ને મવડા જેવો મદારી બીજો કોઈ નથી આ દુનિયામાં. ગંગા, ગંગા, હવે ખાલી મોતને ઝંખું છું.
માં, મારા એકના એક દીકરાનું જીવતર ઝોલે ચડ્યું છે. મારો ધણી તેર જ ખોઈ બેઠો છે. એનું હૈયું એના હાથ નથી. નહીં જાઉં તો બંનેને ખોઈશ. જઈશ ને મા તારી મેર થશે તો બેઉ બચી જશે. માં, હું મારું સૌભાગ્ય તારે ખુલ્લું મૂકીને જાઉં છું ને હું આવું છું તારી પારે.
અરે એ શેઠાણી, આ સૂરજ મહારાજ માથા સુધી આવી ગયા છે. હા, હવે તો ઉઠો.
આ શું માંડ્યું છે સવારના પોરમાં?
હા, તે લાંબી સોટ તાણીને સુઈ ગઈ લાગે છે.
ચંપા, જા તારી કાકીને મોકલ.
કાકા, કાકા, કાકી ક્યાં છે?
ઘરમાં છે.
ઘરમાં કાકી અને ભાઈલો નથી.
શું નથી?
ના, નથી.
શું કહે છે? ચાલ ચાલ ચાલ.
બાપુ, બાપુ, કાકી નથી ને ભાઈલો નથી.
મરણ કાંઠે ઝોલા ખાતા ગગલાને લઈને ક્યાં ગઈ હશે?
ગઈ હશે વીજબાને દેખાડવા.
જા લખા, વીજબાને તેડી આવો. જા.
ક્યાંય જવાની જરૂર નથી. ગગલાને લઈને ગંગા તો ગઈ છે શીતળા માતાને ગોતવા,
પણ કીધા વિના ચાલી ગઈ.
અને રામ દુહાઈ દઈને કહેતી ગઈ છે કે આવતી શીતળા સાતમ સુધી જો હું ન આવું તો મારે ઠેકાણે આ ઘરમાં જમનાને લઈ આવજો.
ગગલાની માં, આ તને શું સૂઝ્યું?
પાણી, પાણી, મારો ગગો.
થોભી જજે બેન, મારું પાણી ઝેરી છે. જેને પીધું તેની હાલત જો.
નહીં, પણ આનું કારણ શું?
એની તો મને ખબર નથી, પણ તું કોણ છો? ક્યાં જાસ?
મારા બાળકને શીતલામાનો શ્રાપ છે, તે હું એની શોધ કરવા જાઉં છું.
જો શીતળામાં મળે તો મારા માટે પૂછજે કે મારું પાણી આવું ઝેરી કાં? જો તારું બાળક રડે છે, પડખે જ એક ઝરણું છે, તેનું પાણી પીજે.
ભલે બેન, માં શીતલા તારું પાણી મીઠું કરે.
આ જાનવર એના ચણિયાની ભૂખ ભાંગે છે. માં, હું મારા છોકરાને એક ટીપું દૂધ નથી આપી શકતી. આવી કારમી કસોટી. માં શીતળા, મારા દીકરા સામું તો જો. આજ આટલો વરસાદ વરસી ગયો તો એ આંબાના ફળ એવા ને એવા તાજા. માં શીતળા હાજર હજુર છે.
હા હા બેન, એ ફળ ઝેરી છે, ખાશો નહીં.
ઝેરી?
મારા ઉપર આવી કેરીઓ દર વર્ષે પાકે છે અને એમને એમ જ સુકાઈને તે ખરી પડે છે. એના ખાનારની આવી દશા થાય છે. જો,
પણ એનું કારણ શું?
એની તો મને ખબર નથી, પણ તું કોણ છો?
હું મારા બાળકને સાજું કરવા શીતળા માની ગોત કરવા જાઉં છું.
દીકરી, શીતળા માતા મળે તો મારી આ હાલતનું કારણ પૂછીને નિવારણ પૂછજે. જો, પણ એક સીતાફળી છે, એના ફળ ખાઈને તું તારું પેટ ઠારજે.
ભલે ભાઈ, માં શીતળા તારું કલ્યાણ કરશે.
ધન છે ગંગા ભાભીને કે એકલે હાથે આખા ઘરનું કામ કરતા હતા. આ જ્યારથી ઉડાઈ ગયા છે ત્યારથી હંધુ કામ કરી કરીને માર તો કેરના મંકોડા ઢીલા થઈ ગયા.
લાવો જગાભાઈ, હું એ કામ કરું?
હે, તો તો સોના ભાભી મારા ટેભા તોડી નાખે ને.
એ તો દર્શને ગયા છે. લાવો હું એ કામ ઉટકું.
ઠીક બાપલા, તું થોડા ઠામ ઉટકતી થા ને સુધી હું જરા બીજું કામ આટોપી લઉં. લે લખાભાઈ ઉઠો બાપલા, તડકા માથે સડી ગયા. આવડી નાનકડી સોડીમાં દયા છે પણ એની મામા જરા દયા નથી.
હાય હાય, આ ફૂલ જેવી છોકરી કામ કરે છે ને આ ઢાંડા જેવો કાકો બેઠો બેઠો જોયા કરે છે. હાવ હરા માડકાના જ છે.
પણ ખેતરે તો કામ કરે જ છે ને.
એની મને શું ખબર પડે?
મોટા ભાઈ, આજથી ઘરના હંધાય કામ હું જ કરીશ.
ના લખા ના, તારાથી ન થાય. અરે ગામ લોક જાણશે તો શું કહેશે?
મોટા ભાઈ, મારા કર્યા મને ભોગવવા દ્યો. બાયડી તો બાયડીના કામ કરે, પણ હું ભાયડો ઉઠીને બાયડીના કામ કરીશ તો જ મારા પાપ ધોવાશે.
તે કરેલા કર્મ એ પાપ નથી પણ ભૂલ છે.
તમને સંધાઈને દુખી કર્યા, સતી જેવી સ્ત્રીનું પણ મેલાવ્યું. અરે પાપ નહીં તો બીજું શું?
ના લખા, અજાણતા કરેલા કુકર્મ પાપ નહીં પણ ભૂલ છે. પણ જાણી જોઈને કરેલા કુકર્મ ઈ પાપ છે.
ના મોટા ભાઈ, હવે મને રોકો તો તમને મારા હમ છે.
ઊભી થા, બે હવા દે તારા કાકાને. હવે હરખા ઘસીને ઉટકજો, વેટ ના ઉતારતા. હા,
તારા મનમાં હતું એ જ થયું ને. કયા ભવે છૂટીશ?
તમને બહુ દયા આવતી હોય તો તમે ભેળા બેસી જાઓ ને.
હવે કઈ વધારે બોલીશ તો બાવળું જઈને તારા બાપને ઘેર મૂકી આવીશ. આવી બાયડી ઘરમાં હોય તોય શું અને ન હોય તોય શું?
લેહેડમ.
બાપુ, કાકાને શું થયું?
કાંઈ નહીં બેટા, આ ફાટે ત્યાં થીગડું ક્યાં દેવાય? કરતાર રૂઠો છે બેટા, કરતાર. રડ નહીં બેટા, રડ નહીં.
લખા, તારો વલોપાત મારાથી જોયો જાતો નથી. આમ એકલો એકલો કાં ઝુરે છે?
હવે મારા સૂકા ભટ્ટ જીવતરમાં ચોરવાનું જ બાકી રહ્યું છે ને મોતને ભેટવા માથા પછાડી રહ્યો છું. જા જમના, હાલી જા. હવે અહીં કોઈ મારું નથી રહ્યું.
અરે ભૂંડા, અંતરની આંખ ઉગાડીને જોતો ખરો. આજ ગંગા નથી તે ટાણે તારા ભાંગ્યા મનને જોડવા મારા વચનને દૂર ફગાવીને તારો સાથ દેવા તૈયાર છું લખા.
ગંગા ભલે મારી સામે નથી, પણ આ હૈયાના બાજટ ઉપર ઈ જ મારું પાનેતર પહેરીને બેઠી છે.
તો અંતરમાં બેઠેલી ગંગાને ખાતર અને મોટા ભાઈને ખાતર તારી જાતને સંભાળ લખા, ને રખાને છોડ.
રઘો, અરે રઘો તો આ લખાને જળોની જેમ વળગ્યો છે. પીવા એટલું લોહી પી લેવા દે બચારાને.
લખા, તારે ખાતર જીવ ખોવો પડે તોય ખોઈશ, પણ તને સાચો નરવો ભાળવો છે.
મારા મનનું મોતી વિંધાઈ ગયું છે. હવે એને સાંસો તો એ વચ્ચે ગાંઠ તો રહી જ જશે. જમના, તું તારા કર્મને માર્ગે જા, મને મારો ધર્મ પાળવા દે.
રઘુ જળોની જેમ છૂટ્યો છે, રઘુ જળોની જેમ છૂટ્યો છે. પીવાય એટલું લોહી પી લેવા દે બિચારાને. રઘુ જળો, રઘુ જળો.
વાહરે મારા કાળજાના કટકાવ, કોની વાટ જોઈ રહી છે?
તારી.
મારી જમના રાણી. અરે તારી આંખમાં શ્રાવણની ઝડી. પડકાર કર જમના, તારી સામે આંગળી ચીનનારનું હૈયું વીધી રાખીશ. અરે એક વાર નામ તો દે.
તું રખા, તું જ.
પણ મેં તારું શું બગાડ્યું છે?
મારું નહીં પણ લખાનું.
લખાની એટલી બધી દયા આવે છે?
રખા, હું તને સાથ આપું તો?
હવે રઘો તારી વાતમાં ન અટવાય.
મારા ઉપર ભરોસો નથી?
અરે હવે તો ભગવાન ઉપરથી પણ ભરોસો ઉઠી ગયો છે.
તો હવે બીજો કોઈ
જમના, મારક તો છે, પણ
પણ શું બોલ, તું જે કંઈ કરવા તૈયાર છું. મારા પ્રાણ પણ આપી દઉં.
પ્રાણ આપવાની કોઈ જરૂર નથી, પણ તું એકવાર મારા હૈયાને ટાઢું કર મારી જમના.